નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMYની યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે રેવન્યુ તલાટી પ્રિલિમ પરીક્ષાનું અંદાજિત મેરિટ કેટલું અટકશે તેના વિશે આજે આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, તાજેતરમાં જે રેવન્યુ તલાટીની પ્રિલિમ પરીક્ષા લેવામાં આવી છે, તો જો તમારે કેટલા માર્ક્સ થતા હોય તો તમે મુખ્ય પરીક્ષા તમને આપવાનો મોકો મળશે. એની સંપૂર્ણ એનાલિસિસ 360 ડિગ્રી એનાલિસિસ સાથે આપણે ચર્ચા કરવાના છીએ કે આટલું કટ ઓફ રહી શકે છે અને શા કારણે રહી શકે છે એની બી આપણે એ કારણ પણ આપણે જણાવશું. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તમામ કેટેગરીનું આપણે મેરિટ જોશું. સૌપ્રથમ મિત્રો, આપણે જે છે વાત કરીએ તો રેવન્યુ તલાટી પ્રિલિમ પરીક્ષા 2025, એની અંદર ટોટલ મિત્રો વાત કરીએ તો 2,95,000 જેટલા ઉમેદવારોએ આ પરીક્ષા આપી છે, બરોબર છે. 4,92,000 જેવા ફોર્મ ભરાના હતા, જો કે એ કશું જાણવાની જરૂર નથી. આટલા ઉમેદવારોએ પરીક્ષા આપી હતી, ઓકે, લગભગ 3 લાખ. ટોટલ જગ્યાઓ મિત્રો વાત કરીએ તો ટોટલ જગ્યાઓ 2389 જેટલી જગ્યાઓ છે, બરોબર છે. આટલા સુધી આપણે ક્લિયર છે. તો આ બધી વસ્તુ પણ મેરિટ ઉપર અસર કરતી હોય છે, એટલા માટે આપણે આ લીધી છે, બરોબર. તો વાત કરીએ તો મુખ્ય પરીક્ષા માટે મિત્રો 2389ના 5 ગણા, ઓકે, આમાં 5 ગણાનો નિયમ છે, 7 ગણાનો નિયમ મિત્રો નથી. જનરલી રીતે બીજી પરીક્ષાઓમાં 7 ગણાનો નિયમ હોતો હોય છે, સીસીમાં પણ 7 ગણાનો હતો, પણ આમાં એવું નથી, આમાં ફક્ત 5 ગણા જ બોલાવશે, બરોબર. સીસીની જેમ 7 ગણાને નહીં બોલાવે, ફક્ત 5 ગણા જ બોલાવવામાં આવશે. તો આ બે એક અગત્યની છે. તો વાત કરીએ ટોટલ જગ્યાઓ કેટલી છે, 2389, એના 5 ગણા કરો એટલે લગભગ વાત કરીએ તો 11,945 જેવા થાય, એટલે કે આપણે અંદાજિત ગણીએ 12,000, બરોબર. 12,000, લગભગ 12,000 જેટલા ઉમેદવારોને મુખ્ય પરીક્ષા માટે બોલાવશે. તો તમારે જે 2,95,000 ઉમેદવારોએ પરીક્ષા આપી છે એમાંથી ટોપ 12,000માં જો તમારું સ્થાન આવતું હોય તો જ તમને મુખ્ય પરીક્ષા આપવા મળશે, એટલે કોમ્પિટિશન ખૂબ ટફ થવાની છે. ચાલો આગળ વાત કરીએ. ત્યારબાદ વાત કરીએ મેરિટની મિત્રો. તો મેરિટની જ્યારે વાત આવે તો આ બધા આપણે પાસાઓ, કેટલા ફોર્મ ભરાણા, કેટલા પરીક્ષા આપી, ઓકે, શું એનો નિયમ છે એ તો હોય જ છે. અને સૌથી અગત્યનું મિત્રો પાસું હોય મેરિટ નક્કી કરવાનું તો હોય છે મિત્રો પેપરનું લેવલ. તો પેપરના લેવલની મિત્રો વાત કરીએ તો આ મધ્યમથી સરળ પ્રકારનું પેપર કહી શકાય એવું પેપર હતું, ઓકે, એકદમ ક્લાસ 3નું જેવું હોવું જોઈએ એવું જ પેપર હતું મિત્રો. અને ત્યારબાદ સમય પણ ઘણો બધો જે છે મહત્ત્વ ધરાવતું હોય છે. આનું આ પેપરમાં જો 2 કલાકનો સમય આપવામાં આવે તો મેરિટ મિત્રો 5-10 માર્ક્સ ડાયરેક્ટ ઘટી જાય, કારણ કે સમય ખૂટે એટલા માટે. પણ આમાં 3 કલાકનો સમય હતો આ પેપરમાં, એટલે સમય બી અને પેપર સરળ પ્રકારનું હતું, વિધાનવાળા ક્વેશ્ચન ઓછા હતા, એટલે પ્રમાણમાં સમય આમાં જે છે પૂરતો રહ્યો છે મિત્રો. 3 કલાકનો સમય એટલે સારો સમય કહેવાય 200 માર્ક્સના પેપર માટે. સમય પણ પૂરતો મળી રહ્યો છે, પેપર પણ સરળ હતું, એટલા માટે સ્વાભાવિક વસ્તુ જે છે કે મેરિટ થોડુંક ઊંચું રહી શકે છે. અને હવે મિત્રો ફાઇનલી આપણે વાત કરવાના છીએ કે રેવન્યુ તલાટી પ્રિલિમ પરીક્ષા 2025નું Cut off. તો વાત કરીએ સૌપ્રથમ મિત્રો જનરલ કેટેગરીની. તો જનરલ કેટેગરીના મેલ ઉમેદવારોનું મિત્રો જે કટ ઓફ છે તે 130થી 135 વચ્ચે રહી શકે છે. ઓકે, આ મિત્રો એક એકેડમીનું સર્વે છે, આ આપણું સર્વે નથી. પછી હું મારું સર્વે પણ તમને જણાવીશ, બરોબર? એવી રીતે ફિમેલનું બી આપેલું છે 125થી 130 વચ્ચે. ત્યારબાદ ઓબીસી ઈડબ્લ્યુએસ એનું બી સેમ મિત્રો, મેલ માટે 130થી 135 અને ફિમેલ માટે 125થી 130. એવી રીતે એસસી ઉમેદવારોની વાત કરીએ તો મેલ માટે 120થી 125 વચ્ચે, ફિમેલ માટે 115થી 120ની વચ્ચે. એસટી કેટેગરીના ઉમેદવારોની વાત કરીએ તો મેલ માટે 110થી 115 અને ફિમેલ માટે 105થી 110. ઓકે, તો હવે આપણને કઈ રીતે આઈડિયો આવે? ઓકે, પહેલું તો એક વસ્તુ મિત્રો ક્લિયર કરી નાખો કે જે ઉમેદવારને 100 કરતાં નીચે માર્ક્સ છે, 100 કરતાં નીચે માર્ક્સ છે તેને આ પરીક્ષા, મુખ્ય પરીક્ષાની તૈયારી બિલકુલ ના કરવી, બરોબર? તમારો ચાન્સ છે જ નહીં, બરોબર? એટલે તમારે તૈયારી કરવી જ નહીં. એકદમ ક્લિયર આપણો મેસેજ છે કે જેને 100 કરતાં નીચે માર્ક્સ થાય છે એને મુખ્ય પરીક્ષાની તૈયારી કરવી નહીં. ઓકે, તો આ ક્લિયર થઈ ગયું. હવે 100 કરતાં વધારે જેને થાય છે એને શું કરવું જોઈએ એની બી આપણે વાત કરવાના છીએ. તો હવે મિત્રો પ્રિપરેશન કેટલા માર્ક્સે થઈ શકે એ બી અહીંયા લખેલા માર્ક્સ જુઓ. આ તો અંદાજિત મેરિટ છે, આના કરતાં બની શકે 5-10 માર્ક્સ નીચું બી રહી શકે. તો જનરલ કેટેગરીમાં 110 માર્ક્સ કરતાં વધારે થતા હોય તો પ્રિપરેશન કરી શકો. ઓકે, સેમ ઈડબ્લ્યુએસ ઓબીસીમાં જો તમારે 110 કરતાં વધારે માર્ક્સ થતા હોય પ્રિપરેશન કરી શકો છો તમે. એસસીમાં 100 અને એસટીમાં 90. આટલા કરતાં માર્ક્સ વધારે હોય તો તમે મુખ્ય પરીક્ષાની પ્રિપરેશન કરી શકો છો, બરોબર? કેટેગરી વાઇઝ આપણે જણાવી દીધું. ચાલો, બરોબર. હવે ઘણા બધા ઉમેદવારોને લાગતું હશે કે આટલું બધું મેરિટ ન જાય, તો તમે પોલીસ કોન્સ્ટેબલનું મેરિટ મિત્રો જોઈ શકો છો. સેમ આવી રીતે મિત્રો વાત કરીએ તો એમાં અઘરું પેપર હતું છતાં બી જનરલ કેટેગરીનું મેરિટ 120 મિત્રો અટક્યું છે. તે અત્યારે 120, હજી બી ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે એટલે હજી બી વધી જશે, એટલે 125 જેવું મેરિટ એમાં અટકશે. મિત્રો જુઓ કેવું અઘરું પેપર હતું એનું, બરોબર? છતાં બી એની અંદર તો ઉમેદવારો બી આના કરતાં ઓછા હતા. ઓકે, છતાં બી એનું જનરલ કેટેગરીનું 125 ફાઇનલ મેરિટ રહેવાનું છે. આના કરતાં અઘરું પેપર ઘણું અઘરું હતું તો પણ, તો એના કરતાં આ પેપર સરળ છે. તો મેરિટ મિત્રો જે છે, ઓકે, આની આજુબાજુ જ રહી શકે છે 130થી 135 વચ્ચે. ઓકે, આ એક એકેડમીનો સર્વે આપણે લીધો છે. હવે હું તમને મારો મત જણાવું. ઓકે, મારા ખ્યાલ મુજબ મિત્રો વાત કરીએ તો મારા ખ્યાલ મુજબ વાત કરીએ, જો તમારે 110થી 115 વચ્ચે જો માર્ક્સ થતા હોય તો સારા માર્ક્સ કહેવાય અને તમારો જે છે મુખ્ય પરીક્ષામાં ચાન્સ લાગી શકે છે મિત્રો. ઓકે, તો જો જે બી ઉમેદવારને 110 માર્ક્સ કરતાં વધારે થતા હોય એમને તો મારા ખ્યાલ મુજબ જે છે 100% મેન્સ આપવા મળશે. 110થી નીચે માર્ક્સ થતા હોય તો તમારો જે છે વીમો કહી શકાય છે.
બીજી અગત્યની વાત એ બી છે કે ભાઈ, આ પરીક્ષામાં 40%નું કે ક્રાઇટેરિયા છે, બરાબર? તો 40% એટલે કે 80 માર્ક્સ કરતાં તો વધુ તમારે હોવા જ જોઈએ. 80 અથવા એથી તો વધારે હોવા જ જોઈએ. એનાથી નીચે તો કોઈને બોલાવવાના જ નથી. જો કે મેરિટ તો કરવાના કરતાં ઊંચું રહેવાનું છે, એટલે આ ક્રાઇટેરિયાનું કંઈ મહત્ત્વ આ પરીક્ષામાં રહેવાનું નથી મિત્રો. ઓકે, મારા ખ્યાલ મુજબ જેને આના કરતાં 110થી 115 અથવા એથી વધારે થતા હોય તે તમામ લોકો મિત્રો મુખ્ય પરીક્ષાની તૈયારીમાં લાગી જાઓ, તમને મુખ્ય પરીક્ષા આપવા મળશે, બરોબર? ને આપણે કેટેગરી વાઇઝ મેરિટ પણ તમને જણાવી દીધું. તો ચાલો મિત્રો, ફરીથી મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.